નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ સુઈ ગામના ચંદન રાઠોડ સોશિયલ મીડિયામાં લાખોનો ફોલોવર ધરાવતા કોમેડી કિંગ ગુજ્જુ લવ ગુરુની, જેને યથાર્થ પરિશ્રમ કર્યું છે. બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામની અંદરના ભાગે દેશી નળિયાવાળા મકાનમાં માતા પિતા, ભાઈ બહેન સાથે સંયુક્ત પરિવારમાં રહેતા ચંદન રાઠોડ સાવ સામાન્ય પરિવારના છે. પિતા ત્યાગાભાઈ આજરાભાઈ જેઓ ખેત મજૂરી કરી કુટુંબનું ગુજરાન ચલાવે છે. પોતાની જમીન નથી. ચંદન રાઠોડે જણાવ્યું કે પંદર વર્ષ પહેલા એક અકસ્માતમાં માતા પિતા અને બહેનને ઈજાઓ થયેલ, જેમાં માતા અને બહેનની સારવારમાં ઘરના બધા દાગીના વેચાઈ ગયા. વધુ પૈસાની જરૂર પડતા ઉછીના વ્યાજે લાવી સારવાર કરાવી. મોટું દેવું થઈ જતા પિતાએ કોઈની જમીન ભાગે રાખી ખેત મજૂરી કરી, પણ જ્યાં જમીન વાવી ત્યાં પણ કઠણાઈ કે પાક નિષ્ફળ જતા દેણું વધી ગયું. લેણિયા તો ઉઘરાણીએ આવતા જ ઝીઝક બાદ અભ્યાસ છોડી પિતાને મદદ કરવાના હેતુથી મોરબીની સિરામિક ઉદ્યોગમાં મજૂરી કરવા ગયા અને ત્યાં સતત સાત વર્ષ હોટલમાં ચાની કીટલી પર કામ કર્યું. પરિસ્થિતિ સામે હાર માનવાને બદલે તેમણે પરિસ્થિતિને અનુકૂળ મથામણ ચાલુ રાખી. શરૂઆતમાં ટિકટોકના વીડિયો જોઈ કાકા ભત્રીજાના રોલનો વીડિયો ટિકટોકમાં નાખ્યો, જેમાં લોકોનો રિસ્પોન્સ મળતા ધીરે ધીરે ટિકટોક સ્ટાર બની ગયા. પરંતુ કમનસીબે ટિકટોક બંધ થઈ જત થઈ ગઈ. તેમ છતાં સોશિયલ મીડિયામાં જ પોતાનું સ્થાન જમાવવા ગુજ્જુ લવ ગુરુ નામની યુટ્યુબ ચેનલ બનાવી. અત્યારે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, રોપોસો જોસ તેમજ ફેસબુક જેવા સોશિયલ મીડિયામાં તેઓ પ્રખ્યાત છે. યુટ્યુબમાં ચાર પોઈન્ટ સિત્તેર લાખ, ઇન્સ્ટાગ્રામમાં સાત પોઈન્ટ સિત્તેર લાખ, જોસમાં પાંચ પોઈન્ટ પચાસ લાખ ફોલોવર છે. લાખોમાં ફોલોવર ધરાવતા ગુજ્જુ લવ ગુરુ સરહદીય સુઈગામ તાલુકાના સોશિયલ સોશિયલ પ્લેટફોર્મમાં મીમ આર્ટિસ્ટ તરીકે ઉભરી આવે.